જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. આપણે આજે જાણીશું શ્રી ગણપતિ અર્થવર્ષિસમ. તો ગણપતિ અર્થવર્ષિસમ એ એક પવિત્ર હિન્દુ ગ્રંથ છે અને અવરોધો દૂર કરનાર ભગવાન ગણેશને સમર્પિત એક નાનું ઉપનિષદ છે. તે સૌથી શક્તિશાળી મંત્રોમાંનો એક છે જે સફળતા અને આધ્યાત્મિક ઉન્નતિ મેળવવામાં મદદ કરે છે. ગણેશ અર્થવર્ષિસનું મુખ્ય પાસું ભગવાન ગણેશ પ્રત્યેની ભક્તિ છે. તે ગણેશનો બ્રહ્માંડના માસ્ટર તરીકે રજૂ કરે છે અને બ્રહ્માંડના સર્જક, રક્ષક અને વિનાશક તરીકેની તેમની ભૂમિકાને પ્રકાશિત કરે છે. બ્રહ્માંડના કાર્યો અને અસ્તિત્વના દાર્શનિક પાસાઓ વિશે વાત કરે છે. ગણેશ ગણેશ અર્થવર્ષિક ઉપનિષદની રચના નિશ્ચિતપણે જાણીતી નથી. તે અથર્વવેદનો એક ભાગ છે, જે હિન્દુ ધર્મના ચાર વેદોમાંનો એક છે. કેટલાક વિદ્વાનો માને છે કે ગણપતિ અર્થવર્ષિત મંત્રને અથર્વવેદમાં પાછળથી ઉમેરવામાં આવ્યો હતો. ગણપતિ અર્થવર્ષિતનું વારંવાર વિવિધ હિન્દુ ધાર્મિક વિધિઓમાં પઠન કરવામાં આવે છે. દિવસના કોઈપણ સમયે તેનો પાઠ કરી શકાય છે, પરંતુ સવારે અથવા સાંજના સમયે તેનો જાપ કરવો સૌથી વધુ શુભ માનવામાં આવે છે. સમૂહમાં જાપ કરવો વધુ ફાયદાકારક છે, કારણ કે અવાજના સ્પંદનો મગજ ઉપર સકારાત્મક અસર કરે છે અને ઉપચારને પ્રોત્સાહન આપે છે. જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો હંમેશા સારો છે. ગણપતિ અર્થવર્ષિસનો અનુવાદ નીચે આપેલ છે. ભગવાન ગણપતિના આશીર્વાદ મેળવવા માટે તમે રોજ ભક્તિ સાથે આ જાપ કરી શકો છો. આપના કાનથી શુભ વાતો સાંભળીએ. યજ્ઞ દરમિયાન આપણે આપણી આંખોમાંથી શુભ વસ્તુઓ જોઈ શકીએ. અમે ભક્તિ સાથે સ્થિર અંગો સાથે તમારા ગુણગાન ગાઈએ. દીર્ઘાયુષ આપનાર દેવતાઓ આપની પૂજાથી પ્રસન્ન થાય છે. મહાન પ્રસિદ્ધિ ધરાવનાર ઇન્દ્ર અને કલ્યાણ આપે. સર્વજ્ઞાની પુષ્પા આપનું કલ્યાણ કરે.
અનિષ્ટનો નાશ કરનાર ગરુડ આપનું કલ્યાણ કરે. તો મિત્રો, હવે આપણે અર્થવશીષનું જાણીશું અને એ પણ આપણે ગુજરાતીમાં. હું ભગવાન ગણેશને મારા વંદન કરું છું. તમે જ પ્રગ પ્રગટ વાસ્તવિકતા છો. તમે જ સર્જનહાર, પાલનહાર અને સહકાર છો. તમે એકલા જ બધું છો. તમે એકલા જ અંતિમ વાસ્તવિકતા છો. તમે હંમેશા હાજર છો. તમે શાશ્વત આત્મા છો જે દરેક વસ્તુમાં રહે છે. હું દૈવી સત્ય અથવા કોસ્મિક ઓર્ડર બોલું છું. હું સત્ય બોલું છું. હું મારા રક્ષક તરીકે તમારું શરણ લઉં છું. પાઠ કરનારનું રક્ષણ કરો. સાંભળનારનું રક્ષણ કરો. પ્રદાતાનું રક્ષણ કરો. સમર્થકનું રક્ષણ કરો. શિક્ષકનું રક્ષણ કરો. શિષ્યનું રક્ષણ કરો. પશ્ચિમ, પૂર્વ, ઉત્તર અને દક્ષિણ દિશાઓથી મારી રક્ષા કરો. મને ઉપર અને નીચેથી બચાવો. બધી દિશાઓથી મારી રક્ષા કરો. તમે વાણી અને ચેતનાના સ્વભાવના છો. તમે શુદ્ધ ચેતના છો. તમે આનંદનું મૂર્ત સ્વરૂપ છો. તમે સંપૂર્ણ વાસ્તવિકતા મૂર્ત સ્વરૂપ છો. તમે શુદ્ધ આનંદ અને અદ્વૈતનું સ્વરૂપ છો. તમે પ્રગટ બ્રહ્મ છો. તમે જ્ઞાનનો સાર અને પરમ જ્ઞાનનું મૂર્ત સ્વરૂપ છો. આ બ્રહ્માંડની દરેક વસ્તુ તમારામાંથી જ જન્મે છે. આ બ્રહ્માંડની દરેક વસ્તુ તમારા દ્વારા સાચવવામાં આવે છે. તે તમારા દ્વારા વિસર્જનમાંથી પસાર થાય છે અને આ વિશ્વની દરેક વસ્તુ તમારામાં ભળી જાય છે. તમે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ છો અને ચાર પ્રકારની વાણી અને ચેતનાની ચાર અવસ્થાઓ છે. તમે સત્વ, રજસ અને તમસના ત્રણ ગુણોની બહાર છો. તમે જાગવું, સ્વપ્ન જોવું અને ગાઢ ઊંઘની ત્રણ અવસ્થાઓથી પર છો. તમે સ્થૂળ, સૂક્ષ્મ અને વર્તમાન ત્રણ દેહોની બહાર છો.
તમે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યની બહાર છો. હંમેશા મૂલાધાર ચક્રમાં રહો. તમે ઈચ્છા, ક્રિયા, જ્ઞાન જેવી ત્રણ પ્રકારની શક્તિ છો. યોગીઓ સતત તમારું ધ્યાન કરે છે. તમે બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, સૂર્ય, ચંદ્ર, ભૂર, ભુવ અને સ્વાહા ત્રણેય જગત છો અને ઓમકારરૂપી પરબ્રહ્મ છો. ગા ધ્વનિ પ્રથમ ઉચ્ચારવામાં આવે છે. પછી વર્ણનો પ્રથમ અક્ષર અ અને તે અનુસાર અમ સાથે થાય છે. આમ બીજ મંત્ર ગમનું સ્વરૂપ રચાય છે, જે ચેતનાનું સર્વોચ્ચ સ્વરૂપ છે. અક્ષર ગા એ પ્રથમ સ્વરૂપ છે. અક્ષર આ મધ્યમ સ્વરૂપ છે. અનુસ્વાર છેલ્લું સ્વરૂપ છે અને ઉપરનું બિંદુ ઉચ્ચતમ સ્વરૂપ છે. નાડા એ મિલન બિંદુ છે. બિંદુ સાથે સંધિ એ સર્વોચ્ચ સ્વરૂપ છે. આ ભગવાન ગણેશનું જ્ઞાન છે અને ઋષિ ગણક દ્વારા પ્રગટ થાય છે. જપનું મીટર ગાયત્રી છે અને જે દેવીની પૂજા કરવામાં આવે છે તે મહાન ગણવામાં આવે છે. ભગવાન ગણેશનું આહ્વાન કરવાનો મંત્ર છે ઓમ ઘમ ગણપતયે નમઃ. આ ભગવાન ગણેશનો ગાયત્રી મંત્ર છે. મને એક જ દાંડીવાળા અને વાંકી થડવાળાનું ધ્યાન કરવા દો. ગજાનના મારા મનને પ્રકાશિત કરે. હું ગણપતિનું ધ્યાન કરું છું, જે કોઈ હાથીવાળા, ચાર હાથવાળા, હાથમાં ફાંસી લઈને તેમના પવિત્ર દોરાના રૂપમાં નાગ સાથે અમૃતમય વાસણ ધરાવે છે અને તેમાં વાહન ઉંદર પર બેઠેલા છે. તે લાલ રંગનો છે, તેનું પેટ મોટું છે, હાથીના કાન અને લાલ વસ્ત્રો પહેરે છે. તેને લાલ ચંદનની પેસ્ટથી શણગારવામાં આવે છે અને લાલ ફૂલો અર્પણ કરવામાં આવે છે. તે ભક્તોના દયાળુ સ્વામી, બ્રહ્માંડના સર્જક અને અવિનાશી છે. તે સૃષ્ટિની શરૂઆતમાં પ્રકૃતિ અને માનવતાની બહારના સર્વોચ્ચ તરીકે દેખાયા હતા. જે સતત તેમનું ધ્યાન કરે છે, યોગીઓમાં શ્રેષ્ઠ યોગીઓ બને છે.
વનસ્પતિને વંદન, ગણપતિને વંદન, પ્રથમ પતિ ગણના સ્વામીને વંદન, લંબોદરા, મોટા પેટવાળા અને એક દંત એક જ દાંડીવાળા, અવરોધોનો નાશ કરનાર શિવના પુત્ર, વરદાન આપનારને નમસ્કાર. આશીર્વાદ આપનાર ગણેશના સુંદર સ્વરૂપને નમસ્કાર. જે કોઈ અર્થવશિષ્ટનું પાઠ કરે છે અને તેનું ધ્યાન કરે છે તે બ્રહ્માંડની સ્થિતિમાં પહોંચે છે. તે તમામ અવરોધોથી મુક્ત થઈ જાય છે અને તેને સુખ અને બુદ્ધિનો આશીર્વાદ મળે છે. તે પાંચ મહાપાપોમાંથી મુક્ત થાય છે. સાંજના સમયે ગણપતિ અર્થવશિષ્ટનો પાઠ કરવાથી દિવસના પાપ દૂર થાય છે અને સવારે પાઠ કરવાથી રાત્રે કરેલા પાપ દૂર થાય છે. જે વ્યક્તિ સવાર સાંજ આ મંત્રનો જાપ કરે છે તો પાપોથી મુક્ત થઈ જાય છે અને ધર્મ, અર્થ, કામ, મોક્ષ પ્રાપ્ત કરશે. જો કોઈ આ મંત્ર અયોગ્ય શિષ્યને આપવો જોઈએ નહીં, કારણ કે જે કોઈનો દુરુપયોગ કરશે તે પાપી બનશે. આ મંત્રનો હજારો વખત જાપ કરવાથી વ્યક્તિની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે ગણપતિ અર્થવશિષ્ટના પાઠ કરીને ગણપતિનો અભિષેક કરે છે તે વક્રતુંડવાના બને છે. જે વ્યક્તિ ચતુર્થી તિથિનું વ્રત રાખીને આ મંત્રનો પાઠ કરે છે તે વિદ્વાન બને છે. આ અર્થવર્ણન વેદમાં લખવામાં આવ્યું છે. જે નિયમિત રીતે પાઠ કરે છે તે જ્ઞાની અને ભયયુક્ત બને છે. જે દુર્વા ઘાસથી પૂજા કરે છે તે શ્રવણ તે વૈશ્રવણીય સંપત્તિના સ્વામી કુબેર સમાન બને છે. જે સૂકા અનાજથી પૂજા કરે છે તે પ્રખ્યાત અને બુદ્ધિશાળી બને છે. એક હજાર મોદી મોદક મીઠી વાનગી અર્પણ કરે છે તેને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. જે ઘી સાથે સમિધા સાથે Arthavashish યજ્ઞ કરે છે તેને બધું જ મળે છે. આઠ બ્રાહ્મણો દ્વારા યોગ્ય રીતે જાપ કરવાથી સૂર્યની જેમ તેજોમય બને છે. જે વ્યક્તિ સૂર્યગ્રહણ દરમિયાન નદીના કિનારે અથવા ગણપતિની છબીની સામે પવિત્ર મંત્રનો પાઠ કરે છે તે મંત્ર સિદ્ધિ પ્રાપ્ત કરે છે.
આ રીતે બધા મોટા અવરોધો, દોષો, પાપો અને અવરોધો દૂર થઈ જાય છે અને વ્યક્તિને પરમ જ્ઞાન મળે છે. આમ ઉપનિષદ સમાપ્ત થાય છે. ગણપતિ અર્થવશીષ લાભ. તો ગણપતિ અર્થવશીષનો નિયમિત જાપ કરવાથી ભગવાન ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન ગણેશ અવરોધોનો નાશ કરનાર હોવાથી ગણેશ અર્થવશીષનો નિયમિત પાઠ કરવાથી આધ્યાત્મિક અને ભૌતિક બંને જીવનમાં જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે. માનવામાં આવે છે કે મંત્રનો જાપ કરવાથી બુદ્ધિ વધે છે અને બુદ્ધિ વધે છે. ગણપતિ અર્થવશીષ મંત્રનો જાપ કરવાથી ઉત્પન્ન થતા સ્પંદનો શરીર અને મન ઉપર સકારાત્મક અસર કરે છે. તે તણાવ, ચિંતા અને હતાશાને ઘટાડવામાં મદદ કરે છે. રાધે રાધે મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.